હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરાના GIDC સ્થિત મિલ્ક પ્રોડક્ટ બનાવતી ફેક્ટરી સીલ કરવામાં આવી. શ્રી બોમ્બે ચોપાટી નામના પ્રોડક્શન યુનિટ સીલ કરાયો. જીપીસીબી ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. જિલ્લાની સૌથી મોટી મિલ્ક પ્રોડક્ટ બનાવતી ફેક્ટરી સામે જીપીસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વેસ્ટ વોટરના નમૂના રિપોર્ટ ફેલ આવતા અપાઈ હતી નોટિસ. નોટિસ આપ્યા છતાં ફેક્ટરી માલિક દ્વારા કોઈપણ પ્રકારની ગંભીરતા દાખવવામાં નહીં આવી, જે બાદ છેવટે જીપીસીબી દ્વારા મિલ્ક પ્રોડક્ટ બનાવતા આખા યુનિટને સીલ કરવામાં આવ્યું છે. અગાઉ બોમ્બે ચોપાટી મિલ્ક પ્રોડક્ટ બનાવતી દુકાનોના ફૂડ પ્રોડક્ટમાં જીવાત નીકળતા ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અત્રેની કચેરી દ્વારા શ્રી બોમ્બે ચોપાટી આઈસ્ક્રીમ એકમની મુલાકાત લેવામાં આવી હતી અને જે મુલાકાત લીધી હતી એ દરમિયાન એમના જે સેમ્પલ પાણીના લેવાયા હતા, ટ્રીટેડ વેસ્ટ વોટરના, જે ફેલ ગયા હતા. એટલે હેડ ઓફિસમાંથી એ લોકોને ડાયરેક્શન આપવામાં આવ્યા હતા કે તમે 15 દિવસમાં તમારું ઈટીપી વ્યવસ્થિત કરી લો અને આગળ મતલબ ફરીથી રિપોર્ટ એ કરો. તો એમને રિવોકેશનની અરજી કરી હતી અને અમારા કચેરી દ્વારા ફરીથી વિઝિટ કરવામાં આવી અને એના સેમ્પલ ફરીથી પરમિસિબલ લિમિટ કરતાં એના નોર્મ્સ વધારે મળ્યા છે, એટલે ફેલ ગયા છે ફરીથી. અને એના અનુસંધાનમાં હેડ ઓફિસથી જે સૂચના મળી એટલે અમે લોકોએ એનો પ્રોડક્શન એરિયા સીલ કરેલો છે અને આગળની કાર્યવાહી માટે હેડ ઓફિસ જે રીતે અમને ડાયરેક્શન આપશે એ રીતે અમે આગળ કાર્યવાહી કરીશું.